નમસ્કાર મિત્રો, જો સખત મહેનત કરવા છતાં પણ તમને યોગ્ય પરિણામ નથી મળતું તો ચાર દિવસ રાહ જોઈ લો. આ વર્ષનો પ્રથમ શક્તિશાળી ગજ કેસરી રાજયોગ નવ જાન્યુઆરીએ રચાવા જઈ રહ્યો છે. જ્યોતિષશાસ્ત્રમાં ચંદ્રને સૌથી ઝડપી ગતિશીલ ગ્રહ માનવામાં આવે છે. તે દર અઢી વર્ષે પોતાની રાશિ બદલે છે. આ કારણોસર તેઓ ઘણીવાર કોઈક અથવા અન્ય ગ્રહ સાથે જોડાણ પણ બનાવે છે અને તેમની નજર અનેક રાશિઓ પર પડે છે. આમાંના કેટલાક ગ્રહો સાથે સંયોગની રચના વતનીઓને ગરીબી તરફ ધકેલે છે, તો કેટલાક સંયોજનો ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે અને તેનાથી તેમના જીવનમાં ઘણી ખુશીઓ આવે છે. હવે નવ જાન્યુઆરીએ ફરી એકવાર એવો જ શુભ યોગ રચાવા જઈ રહ્યો છે. તે અત્યંત શક્તિશાળી ગજ કેસરી રાજયોગ બની રહ્યો છે. વૈદિક શાસ્ત્રો અનુસાર નવ જાન્યુઆરીએ રાત્રે આઠ અને છેતાલીસ કલાકે ચંદ્ર વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. ગુરુ બૃહસ્પતિ ત્યાં પહેલેથી જ હાજર છે. આ કારણે વૃષભ રાશિમાં ગુરુ અને ચંદ્રનો સંયોગ બનવા જઈ રહ્યો છે, જે ખૂબ જ શુભ ગજ કેસરી રાજયોગનું નિર્માણ કરશે. આ સંક્રમણ તમામ બાર રાશિઓને અસર કરશે, પરંતુ અનેક રાશિઓને ફાયદો પણ આપશે. પરંતુ એવી ત્રણ રાશિઓ છે જે સૌથી વધુ પૈસા એકઠા કરવા જઈ રહી છે. તો ચલો જાણીએ તે કઈ રાશિ છે. મિત્રો, પ્રથમ શુભ રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ગજ કેસરી રાજયોગની રચના ફાયદાકારક સાબિત થવા જઈ રહી છે. હવે તમને તમારી મહેનતનું ફળ પણ મળવાનો સમય આવી ગયો છે. કાર્યસ્થળ પર માન સન્માન મળવાની સાથે તમને મોટી જવાબદારી પણ મળી શકે છે. તમારા લાંબા સમયથી અટકાયેલા દરેક કાર્યો પૂરા થઈ જશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમને અણધાર્યા આર્થિક લાભ થવાની સંભાવના છે. વેપારનો પણ વિસ્તાર થઈ શકે છે. હવે બીજા નંબરની શુભ રાશિની વાત કરીએ તો બીજા નંબરની શુભ રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોના ઉધ્વ ગૃહમાં ગજકેસરી રાજયોગ બની રહ્યો છે. આ કારણે તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળવાની સંભાવના છે. સ્પર્ધાત્મક પરીક્ષાના ઉમેદવારોને પરીક્ષામાં સફળતા મળશે. વિરોધીઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચશે, પરંતુ તમને તેના પર વિજય મળશે. વરિષ્ઠ અધિકારીઓ તમારા કામની પ્રશંસા કરશે, તેનાથી તમારો આત્મવિશ્વાસ પણ વધશે. ત્રીજા નંબરની શુભ રાશિ છે ધનુ રાશિ. આ રાશિના લોકોનું કરિયર નવ જાન્યુઆરીથી ચમકવા જઈ રહ્યું છે. તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં ખૂબ જ વધુ સારી બની જશે. તમે થોડું દેવું પણ ચૂકવી જશો. તમારું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેશે. તમે તમારા જીવનસાથી સાથે બહાર ફરવા જવાની યોજના બનાવી શકો છો. તમને પૈતૃક સંપત્તિ પણ મળી શકે છે. તમારું ધ્યાન તમારા કરિયર પર રહેશે, જેનો તમને નજીકના ભવિષ્યમાં મોટો ફાયદો થશે.